નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માતૃપ્રેમ નિબંધ વિશે શીખીશું. મિત્રો, માતૃપ્રેમ એ દુનિયાનું સૌથી શુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમ છે. માતા એ પહેલું એવું સ્વરૂપ છે જે બાળક જન્મે ત્યારે ઓળખે છે. બાળપણથી જ માતા પોતાનું બધું બધું ત્યાગ કરીને સંતાનના ભવિષ્ય માટે સમર્પિત રહે છે. તે બાળકની દરેક જરૂરિયાતને પહેલાં સમજે છે અને દરેક દુઃખદ પળમાં બાળકની ઢાળ બને છે.
જ્યારે બાળક રડે છે ત્યારે સૌથી પહેલાં એની માતા એની લાગણી સમજે છે. જ્યારે બાળકને બીમારી હોય ત્યારે માતા રાત દિવસ પરવાહ કર્યા વગર એની સેવામાં લાગેલી રહે છે. માતાનું હૃદય એ પ્રેમનો ખજાનો હોય છે, જે પીડામાં પણ સંતાન માટે હંમેશા ખુશી માંગે છે.
માતાનો પ્રેમ શબ્દોથી સમજાવવો અશક્ય છે. એ પ્રેમ ન તો પૈસાથી ખરીદાઈ શકે, ન તો કોઈ વિજ્ઞાન એનું મૂલ્ય નાપી શકે. એકવાર મહાત્મા ગાંધીજી પણ કહી ગયા છે કે મારે ભગવાન જોવો હોય તો હું મારી માતાની આંખોમાં જોઈ શકું. મિત્રો, માતા પૃથ્વી પર જીવંત દેવીના રૂપમાં હોય છે. માતા ના હોય તો જીવન અધૂરું લાગે. જ્યારે બાળક સફળતા મેળવે છે ત્યારે સૌથી વધારે ખુશી માતાને થાય છે. માતા જીવનમાં સંસ્કાર આપે છે, સાચી દિશા બતાવે છે અને આપણું સાથ અંત સુધી રાખે છે.
આજના સમયમાં જ્યાં લોકો રોજગારી અને વ્યવસાયમાં વ્યસ્ત રહે છે, ત્યાં માતાની સાથે થોડો સમય વિતાવવો ખૂબ જ જરૂરી છે. બાળકના જીવનમાં માતાનો સાથ હોય તો કોઈ પણ મુશ્કેલીમાં સંતાન હારી નથી શકે.
અંતમાં, માતૃપ્રેમ એ શાશ્વત છે, અનંત છે અને અદ્ભુત છે. આપણે સૌએ માતાને શ્રદ્ધા, પ્રેમ અને આદર આપવો જોઈએ, કારણ કે ભગવાન દરેક જગ્યાએ નથી થઈ શકતા, તેથી તેમણે માતાને બનાવી.